ખુલેલો છે એટલે વીણવાનું અલ્કેશે તો ચાલુ કરી દીધું. ગણપતિ દાદાનું નામ લીધું, ગણપતિ બાપાનું નામ લેવાનું એમ. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં અને અમારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજના નવા વિડીયોની શરૂઆત કરીએ બધા સાથે મળીને. તો જો અહીંયા અલ્કેશ છે, ગાડી તૈયાર કરી દીધી છે અને અમારે અહીંયા વાડીએ તો વરસાદ પડ્યો છે એટલે આજે એમાં શેઠના ઘરે જવાના છે ને કપાસ વીણવા. શેઠના ઘરે નહીં, શેઠનું બીજું ખેતર છે ને ત્યાં કપાસ વીણવા જવાના છે. તો બન્યા રહેજો વ્લોગમાં. શું લો અલ્કેશ? અલ્કેશ ગાડીને પાટા બાંધે. જો અલ્કેશ અમારા માર્ગમાં ઓલું ગારો છે ને એટલે જો કેવું બાંધી દીધું, ટાયરે બાંધી દીધું છે, દોરી બાંધી દીધી, કેમ કે ગારો હલવાઈ જાય ને એટલે નકળતી નથી ને ગાડી, એટલે માટે અલ્કેશે ગાડી લઈ લીધી છે. આમાં શું લીધું અલ્કેશ? હા, તો જો બકાલું લઈ લીધું છે મોટા ઠેલામાં શેઠ એમના શેઠના ઘરે લઈ જવા માટે. ગાડી એટલે લાઇટ બળે, ગાડી ચાલુ કરી દીધી છે. તો
જવા દો.
જવા દો. ફ્રેન્ડ્સ, આ પણ શેઠનું જ પડું છે. આમાં પણ ખુલી ગયો છે, પણ આ પડામાં નથી વીણવાનું, બીજું પડું છે એમાં વીણવાનું છે. અને આ છે કારેલી ને એવું બધું વાવેલું, ગુવાર થોડાક છે. અને અહીંયા છે બીજી ઓયડી. અહીંયા તો કોઈ રહેતું નથી, રહેતા હતા પણ વયા ગયા છે, અત્યારે તો કોઈ નથી. ઓયડી છે આ, કલકેશ ઠેલા લેશે. અને અહીંયા કંઈક રસોડું હતું. અહીંયા બીજી ઓયડી છે. ચાલો તો હજી તો એ ખેતરમાં જવાની, જ્યાં વીણવાનો છે એ ખેતરમાં જવાની તો હજી વાર છે. હવે જઈએ ચાલતા ચાલતા. કૂતરું જો આવ્યું. તો અહીંયા છે જામફળી વાવેલી છે. જામફળીમાં જો કેટલા બધા જામફળ આવ્યા ની, ઝીણા ઝીણા બહુ મસ્ત જામફળ આવ્યા છે. અને અહીંયા દાડમ છે, દાડમ એ થોડાક કાંઈક કાંઈક આવ્યા છે, નાના છે હજી પણ આવ્યા છે, હજી ફૂલ ને એવું આવે છે. દાડમ છે. આજે અલ્કેશ તો જો જાય છે. અને આવો કંઈક કપાસ ખુલી ગયો છે, અહીંયા વીણવાનો છે આજ પડામ. હજી શેઠને તો આવ્યા નથી, અમે પહેલાં પોગી ગયા. અમે ગાડી લઈને આવ્યા ને બાઇક લઈને, એટલે શેઠને ટ્રેક્ટર લઈને આવે, એટલે અમે બીજા માર્ગથી આવ્યા ને એ બીજા માર્ગ, શેઠને એ બીજા માર્ગથી આવશે. તો એ મજૂરની બીજા દાડી આવવાના હતા ને એમની રાહ જોતા હતા ને એટલે મોડું થયું અને અમે પહોંચી ગયા. તો હવે કપાસ વીણવાનું ચાલુ કરી દઈએ. હે અહીંયા છે ધોરિયો વચ્ચે અડધેથી વેણેલો છે, શેઠ વેણેલો છે થોડોક. તો અમને તો કંઈ ખબર નથી ક્યાંથી વીણવાનો છે, એ શેઠને આવ્યા નથી. તો અહીંયા શેડેથી ચાલુ કરી દઈએ, વચ્ચેથી જ તે ધોરિયો છે. અહીંયાથી ઉપરના ભાગમાં થોડોક ઓછો ખુલેલો છે ને ઝાઝો ખુલેલો છે, એટલે વીણવાનો અલ્કેશે તો ચાલુ કરી દીધું. ગણપતિ દાદાનું નામ લીધું, ગણપતિ બાપાનું નામ લેવાનું એમ કે શેઠાણી, તો સારો કપાસ થાય.
રોજ.
હો, રોજ લેવાનું. હાલો આપણે લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે તો કપાસ વીણીને આવી ગયા છીએ અને હવે ઘરે ઘરે જઈએ છીએ. તો અલ્કેશે ગાડી ચાલુ કરવાની તૈયારી કરે છે. આજે તો ભૂખ પણ બહુ લાગી છે, કેમ કે અમે ટિફિન નહોતા લઈને આવ્યા. બનાવી તો દીધું હતું સવારે વહેલા, પણ શી ખબર અલ્કેશને કેમ નહોતું લેવું. અલ્કેશ કહે કે અત્યારે ખાઈને જઈએ છે ને શું ખાવાનું હોય, પાછું વાડી આવીને બપોરે તો આવતા રહીશું. એટલે કેટલા વાગ્યા છે અલ્કેશ? 12:30 વાગ્યા છે. તો હવે જઈએ. બપોરને કપાસ વીણીને અમે આવતા રહેશે અને વાડી આવીને હવે ખાઈ લઈએ ફુલેવરનું શાક અને છે મકાઈના રોટલા અને આ છે છાશ. અમે આ થોડો ઘણો કંઈક ભાગ લઈ આવ્યા છે, કેમ કે ગામમાંથી આવ્યા એટલે લેતા આવ્યા. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 5:30, 6 જેવું થવા આવ્યું છે અને મારા મોટા બેન અને અલ્કેશના મોટા ભાઈ અને બે બહેનો એક જ ઘરમાં છે. ફ્રેન્ડ્સ, તો આવ્યા છે આજે મહેમાન, તો કાંઈક જમવાનું બનાવીએ, તો બન્યા રહેજો વ્લોગમાં. અને આ છે અમારી અંજલિ. તમે બધા કમેન્ટ કરતા હતા ને કે તમારો પરિવાર બતાવો, તો આ છે અમારો પરિવાર અને હજી બીજા છે એ તો અહીંયા નથી, એમને આ જઈશું ને તો જરૂરથી બતાવશું. તો આ છે અમારી ઢીંગુ. ઢીંગુ જો હાય કર દે બધા, હાય કર દે, હાય કર, મમ મમ ખાય છે, હાય કર દે અંજલિ. અંજલિ શરમાય છે અમારી અંજલિ, અને અમારી ઢીંગુ મમ ખાય છે. તો બને રહેજો બધા બ્લોગમાં. શું જમવાનું બનાવીએ, વાળું પાણી કરવા માટે કંઈક બનાવીએ.
હેલો ફ્રેન્ડ, તો આજે અમે જઈ રહ્યા છે મકાઈના રોટલા બનાવવા.
શું કે
આવી રીતે કંઈક મકાઈના રોટલા બને છે.
તો ફ્રેન્ડ્સ, હું બનાવું છું મકાઈના રોટલા અને શાક શું બનાવ્યું?
એવો ચાલુ કરી દેવાનો.
બટેકા રીંગણા.
રીંગણ બટેકાનું શાક બનાવું છું. તો જેને જેને મકાઈનો રોટલો ખાવો એ આવજો અમારે ત્યાં. અને અહીંયા મારા જીજુ છે એ વાતો કરે છે ફોનમાં, ઘરેથી ફોન આવ્યો છે.